લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસમાં ગુજરાતની સૌથી વધુ હોટસ્પોટ અને ચર્ચાસ્પદ બેઠક તે રાજકોટથી આખરે ભાજપના પરસોત્તમ રૂપાલાની ચાર લાખથી પણ વધુ મતોથી જીત થઈ છે. ગુજરાતની છવ્વીસ બેઠકો પૈકી રાજકોટ બેઠક આ વખતે સૌથી વધુ વિવાદમાં અને ચર્ચામાં રહી હતી. પરસોત્તમ રૂપાલાના એક કાર્યક્રમ દરમિયાન ક્ષત્રિયો વિશે કરેલા એક નિવેદન બાદ વિવાદ છેડાયો અને ક્ષત્રિયો નારાજ થઈ ગયા હતા, જે બાદ સમગ્ર રાજ્યમાં ઉકળતા ચરુ જેવી સ્થિતિનું નિર્માણ થયું હતું. મહત્વનું એ છે કે રાજ્યભરમાં રૂપાલા સામે વિરોધ શરૂ થયો અને ભાજપ સામે રાજકોટથી ઉમેદવાર બદલવા માટે દબાણ કરવામાં આવ્યું હતું. રાજકોટ લોકસભા બેઠક પર વિજેતા થયેલા ભાજપના ઉમેદવાર પરસોત્તમભાઈ રૂપાલાએ જણાવ્યું કે આ જીત બદલ હું મતદારોનો અંતઃકરણપૂર્વક આભાર માનું છું. આ ચૂંટણીમાં કાર્યકર્તાઓએ પરિશ્રમની પરાકાષ્ઠા પ્રદર્શિત કરી. હું મારી પાર્ટી, ગુજરાત પ્રદેશના નેતાઓ અને રાષ્ટ્રીય નેતાઓનો આભારી છું. વધુમાં કહ્યું કે ચૂંટણી પ્રચાર દરમિયાન મેં કરેલા વિધાનો પૂરા કરીશ. મારા પહેલાના અમારી પાર્ટીના પ્રતિનિધિઓએ કંડારેલી વિકાસની કેડી પર હું મસાલ લઈને આગળ ચાલીશ અને વિકાસને વધુ આગળ વધારીશું.
સહકાર આપ્યો છે એ માટે આપનો આભાર. રાજકોટ લોકસભા ક્ષેત્રના તમામ મતદારોનો અંતઃકરણપૂર્વક આભાર માનું છું, એમને ધન્યવાદ આપું છું. અમારા કાર્યકર્તાઓએ પરિશ્રમની પરાકાષ્ઠા કરી, એ બધા જ કાર્યકર્તાઓને વંદન કરું છું. મારી પાર્ટીનો આભાર માનું છું. રાજ્યના અમારા આગેવાનો, અમારા રાષ્ટ્રીય નેતૃત્વનો પણ આ તકે હું વિનમ્રતાપૂર્વક આભાર માનું છું. ખાસ કરીને આ સમગ્ર ચૂંટણી દરમિયાન જે પ્રકારે મતદારોએ મતદાન કરવામાં રુચિ દાખવી એ માટે એ બધા જ મતદારોને ધન્યવાદ આપવાની સાથે સાથે લોકતંત્રને માટે એમણે કરેલી તપસ્યાને હું વંદન કરું છું. મારી આ ચૂંટણી દરમિયાન મારે અત્યંત વિનમ્રતાપૂર્વક સ્વીકારવું જોઈએ કે આપણા ઋષિતુલ્ય સંતોએ મને આશીર્વાદ આપ્યા. રૂબરૂ અહીંયા પધારીને મારી ઉપર પોતાના આશીષ વરસાવ્યા. પૂજ્ય નિર્મળાબા પાળિયાદથી પધાર્યા હતા, એમની સાથે ચારણાઈમાં દેવલમાં આવ્યા હતા. સત્તાધારના મહંત વિજયદાસ બાપુજી આપણે ત્યાં પધાર્યા હતા, એમણે આશીર્વાદ મને પાઠવ્યા હતા. પૂજ્ય મોરારી બાપુ, પૂજ્ય ભાઈ શ્રી રમેશભાઈ ઓઝા સાહેબ, અન્ય અનેક અમારા બાલસ્વામી ચારોડી ગુરુકુળ માધવપ્રિય સ્વામીનો સંદેશો લઈ અને મને આશીર્વાદ આપવા માટે પધારેલા હતા. આ બધા જ સંતોનો હું ઋણ સ્વીકાર કરું છું. અમારા રાજકોટ શહેર ભાજપના અધ્યક્ષ, અમારા જિલ્લા ભાજપના અધ્યક્ષ, એમની સઘળી ટીમ, અમારા પ્રદેશના આગેવાનો ભરતભાઈ અને સૌ ધારાસભ્ય મિત્રો, અમારા બંને મંત્રીશ્રીઓ, એ બધાનો અંતઃકરણપૂર્વક આભાર માનું છું. અને આપ સૌએ પણ, અને ખાસ કરીને મારે એ પણ કહેવું જોઈએ કે સમગ્ર ચૂંટણીનું સંચાલન જે શાંતિપૂર્ણ રીતે કર્યું એ માટે હું જિલ્લાના વહીવટી તંત્રનો પણ આભાર માનું. એને બદલે હું એમને અભિનંદન આપવાનું પસંદ કરીશ.
રાજકોટની પ્રજાએ ફરી એકવાર વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીમાં વિશ્વાસ રાખ્યો. નરેન્દ્રભાઈ ત્રીજી વાર વડાપ્રધાન બને એવું એક એક સૌરાષ્ટ્રવાસીના હૈયે હતું, રાજકોટવાસીઓના હૈયે હતું. અને આજે આ પરિણામો દેખાડી રહ્યા છે, મતપેટી દેખાડી રહી કે સૌરાષ્ટ્રની રાજકોટની પ્રજાએ નરેન્દ્રભાઈ મોદીને મત આપ્યા છે. રાજકોટ લોકસભાના ઉમેદવાર પરસોત્તમભાઈ રૂપાલા અત્યારે અઢી લાખ કરતાં વધુ મતોથી આગળ છે. આ દેખાડે છે કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી કે જેમણે પોતાની સંસદીય કારકિર્દીની શરૂઆત રાજકોટમાં વિધાનસભ્ય તરીકે કરી, એવા નરેન્દ્રભાઈએ ગુજરાતને દેશનું ગ્રોથ એન્જિન બનાવ્યું, દેશનું રોલ મોડલ રાજ્ય બનાવ્યું. અને જ્યારે દેશના વડાપ્રધાન બન્યા કે જ્યારે વિકાસની દિશામાં આગળ વધ્યું હોય, એક એક ભારતીયની આન બાન ને શાન વધી છે, ત્યારે સૌરાષ્ટ્રવાસીઓ પીછે ન રહે. સૌરાષ્ટ્રવાસીઓએ જોયું છે કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ કહ્યું તે કર્યું છે, ઉપરાંત ન માગ્યું હોય પણ નરેન્દ્રભાઈ આપ્યું છે. મોસાળે જમાનાને મા પીરસનારી એ કહેવત પણ છે, માગ્યા વગર મા ના પીરસે એ કહેવત, તમામ કહેવતોને એક બાજુ રાખી નરેન્દ્રભાઈએ સૌરાષ્ટ્રની પ્રજાને ગુજરાતની સૌથી વહેલી એમ સૌરાષ્ટ્રની પ્રજા રાજકોટને આપી, ઇન્ટરનેશનલ એરપોર્ટ રાજકોટને આપ્યું. આજે આપ જુઓ કે બેટ દ્વારકા ઓખા વચ્ચે રોરો ફેરીની વાત હોય કે દહેજ ઘોઘા વચ્ચે એમ કે રોરો ફેરીની વાત હોય, બેટ દ્વારકા ઓખા વચ્ચે સિગ્નેચર બ્રિજની વાત હોય કે રાજકોટ અમદાવાદ વચ્ચે છ માર્ગી હાઈવેની વાત હોય.